માં તૈયાર થઈ રહેલા બાપ્સના મંદિરનો આજે શિલાન્યાસ કરવામાં આવશે. મહંત સ્વામીના હસ્તે મંદિરનો શિલાન્યાસ કરાશે. આ કાર્યક્રમમાં હાજરી આપવા માટે ગુજરાતથી પચાસથી વધુ સંતો જોડાયા છે. સાથે જ આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હરિભક્તો જોડાય તેવી શક્યતા છે. યુએઈ સરકાર દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થા કરાશે. આ મંદિરનો શિલાન્યાસ દુબઈ સમય પ્રમાણે સાંજે સાત વાગે અને ભારતના સમય પ્રમાણે રાત્રે સાડા આઠ વાગે થશે. મહત્વનું છે કે મહંત સ્વામી શુક્રવારે દુબઈના ઇન્ટરનેશનલ એરપોર્ટ પર પહોંચ્યા હતા, જ્યાં યુએઈ સરકારે તેમનું ભવ્ય સ્વાગત કર્યું. ભારતીય પારંપરિક મુજબ તેમને વેશભૂષામાં સજ્જ બાળકોએ સ્વામીજી પર પુષ્પવર્ષા કરી અભિવાદન પણ કર્યું હતું. તો અબુધાબીથી ત્રીસ મિનિટ દૂર હાઈવે પર આ મંદિરનો શિલાન્યાસ કરાશે. અબુ મુરેખા નામની જગ્યા પર ભવ્ય મંદિરનું નિર્માણ થશે. મંદિરમાં શિવ, કૃષ્ણ અને અયપ્પા ભગવાનની મૂર્તિઓને સ્થાન અપાશે. તો અબુધાબીમાં બાપ્સ મંદિરનો શિલાન્યાસ થવાનો છે. અયપ્પાને વિષ્ણુ ભગવાનનો એક અવતાર માનવામાં આવે છે. તો આપણી સાથે અક્ષર વત્સલ સ્વામી ફોનલાઈન પર જોડાયા છે. સ્વામીજી, જે પ્રમાણે દુબઈમાં મંદિરનો શિલાન્યાસ થવાનો છે, કયા પ્રકારનું આ મંદિર નિર્માણ પામશે, કેટલા સમયમાં મંદિર નિર્માણ થશે?
આ અબુધાબીમાં મંદિરનો આજે શિલાન્યાસ વિધિ છે એ નિમિત્તે સૌપ્રથમ તો સૌ શ્રોતાઓને, દર્શકોને જય સ્વામિનારાયણ. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે ઓગણીસો ને સત્તાણુંમાં અહીં સંકલ્પ કર્યો હતો કે અહીંયા એક હિન્દુ મંદિર રચાય. તેઓનો આ સંકલ્પ સાકાર થઈ રહ્યો છે. તેમના અનુગામી પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના કરકમળો દ્વારા આજે આ મંદિરનો અહીં શિલાન્યાસ વિધિ થશે. આ શિલાન્યાસ વિધિ માં ભાગ લેવા માટે યુએઈ ઉપરાંત અહીંના બીજા અન્ય આરબ દેશો, એ ઉપરાંત બીજા અનેક દેશોમાંથી, ભારત સહિત દેશોમાંથી હરિભક્તો અહીં ઉપસ્થિત થયા છે. હજારોની સંખ્યામાં સૌ ઉમટ્યા છે. આ મંદિરનું નિર્માણ કાર્ય ભારતના ગુલાબી પથ્થરમાંથી થશે. જે પથ્થરમાંથી ગાંધીનગરના અક્ષરધામનું કે દિલ્હીના અક્ષરધામનું નિર્માણ થયું છે, એવા જ એ ગુલાબી પથ્થરમાંથી થશે. આ મંદિર એ એક અનોખું મંદિર બનશે અનેક દ્રષ્ટિએ, જેમાં સાત શિખરો છે, બે ગુંબદ છે અને બીજી નાની મોટી અનેક વિશેષતાઓ છે. આ મંદિરનું નિર્માણ કાર્ય આશરે ત્રણેક વર્ષ સુધી ચાલશે અને ત્યારબાદ તેનો પ્રતિષ્ઠા પ્રતિષ્ઠા વિધિ વગેરે થશે.
સ્વામીજી, અંદાજિત કેટલા રૂપિયાના ખર્ચે આ મંદિર નિર્માણ પામવાનું છે અને ત્યારબાદ દુબઈ સહિત કેટલા દેશોના ભક્તોને આનો દર્શનાર્થે લાભો મળી શકશે?
અત્યારે આ મંદિર હજુ ડિઝાઇન હેઠળ છે, એટલે અત્યારે તાત્કાલિક એનો અંદાજ ખર્ચનો કાઢવો અઘરો છે. ડિઝાઇન વગેરે પૂર્ણ થાય ત્યાર પછી ખ્યાલ આવે, પરંતુ અત્યારે હજુ ડિઝાઇન હેઠળ છે. અત્યારે આ મંદિર જે રચાઈ રહ્યું છે એ યુએઈમાં રચાઈ રહ્યું છે, એટલે અહીંયા સેવન કિંગડમ્સ છે, નાના નાના સાત રજવાડાઓ છે, એ સાતે સાત રજવાડાઓ અહીંયા લાભ લઈ શકશે.
આભાર સ્વામીજી અમારી સાથે જોડાવા માટે. તો દુબઈમાં મહંત સ્વામીના હસ્તે આજે શિલાન્યાસ થશે અને ગુજરાતમાંથી પચાસથી વધુ પણ સંતો સ્વામીજી સાથે ત્યાં પહોંચ્યા છે. ત્યારે દુબઈના સાત વાગ્યાના સમય પ્રમાણે આજે આ મંદિરનો શિલાન્યાસ થશે.